Surat શહેર પોલીસના સાયબર ક્રાઇમ સેલે મોટી સફળતા મેળવી છે. સાયબર ગુલામીના આંતરરાષ્ટ્રીય રેકેટના વધુ એક ફરાર આરોપી અલ્ફાઝ મેમણને આણંદથી ઝડપી પાડવામાં આવ્યો છે. આરોપી અલ્ફાઝ મેમણ અન્ય આરોપીઓ સાથે મળીને ભારતીય નાગરિકોને ગેરકાયદેસર રીતે મ્યાનમાર મોકલતો હતો. તે નોકરીની લાલચ આપીને યુવાનોને થાઇલેન્ડ મોકલી ત્યાંથી નદી પાર કરાવી ગેરકાયદેસર રીતે મ્યાનમારમાં દાખલ કરાવતો હતો, જ્યાં તેમને સાયબર ફ્રોડ કંપનીઓમાં કામ કરવા મજબૂર કરવામાં આવતા હતા. તાજેતરમાં તેણે અમદાવાદથી ત્રણ નાગરિકોને મ્યાનમાર મોકલવા માટે બેંકોક મોકલ્યા હતા. જો કે આ રેકેટનો પર્દાફાશ થતા અને સમાચારના માધ્યમોમાં જાણ થતાં આ ત્રણેય યુવાનો બેંકોકથી જ ભારત ફર્યા હતા. આ કેસમાં અગાઉ પણ અનેક આરોપીઓની ધરપકડ થઈ છે અને હવે અલ્ફાઝની ધરપકડથી આ આંતરરાષ્ટ્રીય રેકેટના વધુ રહસ્યો બહાર આવશે તેવી શક્યતા છે.
સાયબર સ્લેવરીના રેકેટમાં અમે લોકોએ, અમારી જે ટીમ છે સાયબર સેલની, એ લોકોએ સાતમા આરોપીને પણ ઝડપી પાડ્યું છે. એમનું નામ છે અલ્ફાઝ મેમન. એ અમદાવાદનો રહેવાસી છે અને એમને જે અમે લોકોને બાતમી મળી એ અને ટેકનિકલ વર્કઆઉટ કર્યું, એમાં એમનું લોકેશન આણંદ ખાતે હતું અને લોકેશન આણંદથી આપણી ટીમે ત્યાંથી એમને લઈને આવેલી છે. એ એકચ્યુઅલી દાનિશને ઉપર જે આપણે છેલ્લા આરોપીને ગિરફ્તાર કરી હતી, તો એ દાનિશના જે ઉપરનો એજન્ટ હતો એનું નામ અફઝલ છે, અલ્ફાઝ. અને અલ્ફાઝ જાતે 4-5 મહિના સુધી ત્યાં કામ કરતો હતો મ્યાનમાર ખાતે, ફેબ્રુઆરીથી મઈ સુધી, અને પછી પરત ભારત આવી ગયું. અને ભારત આવીને પછી એક એજન્ટ ત્યાંનો જે છે અત્યારે પણ ત્યાં જ છે, એમની સાથે સંકલનમાં હતો અને એમની મદદગારીમાં બીજા 2-3 માણસોને મતલબ અહીંયાથી મોકલ્યું છે ત્યાં. અને એના સિવાય 2-3 દિવસ પહેલાં પણ એમને 3 માણસોને ત્યાં મોકલવાનો પ્રયત્ન કરી, પણ આપણું જે કેસ ચાલી રહ્યું છે એ પ્રમાણે સુરતના એ જે 3 માણસો છે એમને કંઈક એ લોકો જ્યાં બેંકોકમાં લેન્ડ થઈ ગયા હતા, પછી 2 દિવસ પહેલાં સુરતથી એ લોકોને કોઈ એમના જે સગા સંબંધી હોય એ લોકોએ કોલ કરીને કીધું કે એ સારું નથી અને તમે લોકો પરત આવી જાઓ. પછી એ લોકો એમની વાત સાંભળી લીધી અને એ લોકો પરત આવી ગયા. એમાંથી બે જે ભોગ બનનાર છે એ આણંદના છે અને એક સુરતનો છે. એજન્ટ તરીકે કમિશન માટે કામ કરતા હતા અને ત્યાં માણસોને મોકલવાનું જ કામ કરતા હતા.